નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરાના વડસર ખાતે આવેલા શ્રી મંગળનાથ મહાદેવ ટ્રસ્ટની મંદિરની આશરે 30 વીઘાથી વધુ જમીનો બારોબાર બિનખેતી કરાવીને બિલ્ડરોએ વેચાણ કરી હોવાના સામાજિક કાર્યકર અરવિંદ સિંધાએ આક્ષેપો કર્યા છે. વડોદરા જિલ્લા કલેક્ટર હસ્તક દેવસ્થાન ટ્રસ્ટ અને ચેરિટી કમિશનર હસ્તકના વડસર સ્થિત શ્રી મંગળનાથ મહાદેવ મંદિરની જમીન બિલ્ડરોએ વેચાણ કરી હોવાના આક્ષેપો અરવિંદ સિંધાએ આજ રોજ કર્યા હતા. શ્રી મંગળનાથ મહાદેવ મંદિરની આશરે 30 વીઘાથી વધુની જમીનો ચેરિટી કમિશનરની મંજૂરી વગર બારોબાર બિનખેતી કરાવીને બિલ્ડરોએ ગેરકાયદેસર રીતે વેચાણ કરી છે. તેમની સામે સુપ્રીમ કોર્ટના હુકમ અનુસાર કાર્યવાહી કરીને વર્ષ 2021 પછીની તમામ રજા ચિઠ્ઠીઓ નામંજૂર કરી અને બાંધકામને ધ્વસ્ત કરીને આ જગ્યા ફરી એકવાર મહાદેવ મંદિર ટ્રસ્ટને પરત મળે એવી પણ માંગ અરવિંદ સિંધાએ કરી છે.
આ એક અમારા જે ગંગા સમગ્ર આયામ એટલે કે સંઘ આરએસએસનો એક અમારી આ સંસ્થા છે ગંગા સમગ્ર, જેમણે મંદિરોનું રક્ષણ કરવું તે અંતર્ગત અમે અધ્યક્ષ છીએ. અને વડોદરામાં છેલ્લા એક વર્ષથી મંગળનાથ મહાદેવ, જે કલેક્ટર હસ્તકના દેવસ્થાન ટ્રસ્ટના અંડરમાં આવેલું છે, નવનાથ મહાદેવમાંનું નદી કિનારે જાગનાથ મહાદેવની સામે, એ મંદિરમાં 1998માં પૂજારીઓએ પ્રાઇવેટ પોતાની જગ્યા વેચી હતી, તો એનો પાવરને લઈ મંદિરના સર્વે નંબરો અંદર એટેચ કરી અને દસ્તાવેજ કરીને એ ડાયરેક્ટ ચેરિટી કમિશનરની કલમ 36નો પણ મંજૂરી લીધા વિના ડાયરેક્ટ એને કરી અને ત્યાં આશરે 15-20 વીઘામાં બંગલાઓ બનાવી દીધા, બિલ્ડરે વેચી દીધી અને હજુ બીજી 15-20 વીઘા બાકી છે. ત્યારે અમે એક મહાદેવના આદેશથી એક મુહિમ હેઠળ કે મંદિર બચાવો, મુખ્યમંત્રીને અમે રજૂઆત ગાંધીનગરમાં કરી હતી. ત્યારે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈએ પણ ગૌર સાહેબને એ વખતના કલેક્ટર હતા, એમને સુઓ મોટો દાખલ કરવા જણાવ્યું હતું, પરંતુ એ દરમિયાન એમની બદલી થઈ ગઈ અને આરએસી સાહેબે કંઈ એમાં કલમ 36નો રિપોર્ટ ધ્યાનમાં લીધા વિના રિપોર્ટ જાહેર કર્યો હતો ને એની સર્ચ અટક્યું હતું. એટલે હમણાં અમે આ કલેક્ટર નવા જે ખરા બીજલભાઈ શાહ, એમને પણ રજૂઆત કરી અને એ દરમિયાન એક સુપ્રીમ કોર્ટનો ઓર્ડર અમારા ધ્યાનમાં આવ્યો. સુપ્રીમ કોર્ટે પણ જણાવ્યું છે 2021ના ઓર્ડરમાં કે મહાદેવ જ એના મુખ્ય માલિક ગણાય, પૂજારી કે ટ્રસ્ટી નહીં, કોઈ ટ્રસ્ટ નહીં.
તો એ ઓર્ડર પણ અમણે હમણાં કમિશનર સાહેબને જમા કરાવ્યો છે અને કમિશનર સાહેબને વિનંતી કરી છે કે અત્યારે જે બીજી 15-20 વીઘા જમીન વધી છે એમાં કોઈ રજા ચિઠ્ઠી મંજૂર નહીં કરવી અને અત્યારે જે પણ બાંધકામો ચાલી રહ્યા છે એની રજા ચિઠ્ઠીઓ તાત્કાલિક ધોરણે રદ કરવી તેવી એક રજૂઆત કરી છે. હા, કમિશનર સાહેબ તો એમ પણ મહાદેવ ભક્ત છે, એટલે એમણે પણ આ શ્રાવણ મહિનામાં એમણે એક એશ્યોરન્સ આપ્યું છે કે સારામાં સારું કામ કરીશું આ કેસમાં.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.